બોટાદ પાલિકાના ટાઉન હોલમાં વરસાદી પાણી ટપક્યા હોવાનું સામે આવ્યું છે. પાણી ટપકતા કરોડોના ખર્ચે બનાવેલા ટાઉન હોલ હાલના હાલ બેહાલ થયા છે. ભારે વરસાદને લીધે ટાઉન હોલની છતમાં મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. પાલિકા ચીફ ઓફિસરે ટાઉન હોલની છતમાં નુકસાન થયાનું સ્વીકાર્યું. કરોડોના ખર્ચે બનાવેલા ટાઉન હોલમાં પાણી ટપકતા કૌભાંડના એંધાણ વર્તાઈ રહ્યા છે.
આ તારીખ સોળ અને સત્તરમાં જે ભારે વરસાદ પડ્યો તે સમયે નગરપાલિકાના ઓડિટોરિયમમાં જે મેઇન સ્ટેજ છે એના આગળના ભાગના ઉપરનું જે પીઓપી કહેવાય એ પીઓપી પાણીના પ્રવાહથી મારથી આખું નુકસાન થયેલ છે. અને આ પાણી ટાઉન હોલની છત ઉપરથી જે પાણી જવાનો ખાળ ગેલ્વેનાઇઝનો હતો એને નુકસાન થવાના કારણે પ્રવેશ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમારી ધ્યાને આવે.
સોળ અને સત્તર જુલાઈના રોજ સમગ્ર બોટાદ શહેર અને જિલ્લાની અંદર મુસળધાર વરસાદ પડ્યો હતો અને પંદરથી સત્તર ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે આ જ વરસાદના કારણે બોટાદ શહેરની અંદર અનેક જે પ્રમાણે નુકસાન થયું છે અને તે નુકસાની સામે આવી છે. બોટાદ નગરપાલિકાના ટાઉન હોલની અંદર પાણી ટપકતું હોય એવો એક વિડીયો પણ વાયરલ થયો હતો અને જે જ વિડીયો વાયરલ ન રહી હાલ વીટીવીની ટીમ પહોંચી છે બોટાદ નગરપાલિકાના ટાઉન હોલ ખાતે. હું આપને દ્રશ્યમાં દેખાડીશ કે જે વિડીયો વાયરલ થયો હતો તે વિડીયો આ જ સ્થળનો હતો. આ છે બોટાદ નગરપાલિકાનો ટાઉન હોલ કે જે લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે આ લોકોની સુવિધા માટે આ ટાવર ટાઉન હોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે કાંઈક ને કાંઈક ધોધમાર વરસાદના કારણે આ ટાઉન હોલની છત ઉપરથી પાણી ટપકતું હતું અને જેના જ કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય તેવું સામે આવ્યું છે. આ ટાઉન હોલની અંદર પીઓપી હોય, એસી, પ્રોજેક્ટર સહિતની જે વસ્તુ છે તમામ મોટા પ્રમાણમાં નાશ થવા પામી લાગે લાગી રહ્યું છે અને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ખરેખર આ જે વિડીયો વાયરલ જે થયો હતો ટાઉન હોલનો તે ખરેખર સાચો છે અને હાલ મોટા પ્રમાણમાં ટાઉન હોલમાં નુકસાન થવા પામ્યું છે. Raju Bariya, V T V news, Botad.